આ ઉપર દેખાય ને એ સિંગ હારી જો. જો હેઠે તો આમ જો આગળ જો નોંધો વળી ગઈ. આમાં હું હળી ગયું બધું તો માલનું સારાનું છું. આ ભાઈની સિંગ છે હો ભાઈ. જો.
કોઈ મિલ વાળાને લેવી હોય તો મિલમાં પાણી નહીં નાખવું પડે.
હા, મિલમાં પાણી તો તેલ કાઢવા માટે પાણી નહીં નાખ.
તેલ કાઢવા માટે. પાણી નાખેલી ખેડૂ આપશે તમને.
હા, પણ લેવા આવે થાય ને.
ફૂલ પાણી વાળી સિંગ છે.
ફૂલ પાણી વાળી સિંગ.
જો હલો બધો હવે ઉપર આવી ગયો છે. હવે એકાદો વરસાદ આવશે એટલે વેણે જાહે.
વેણે જાહે.
ત્યાં પછી આપણે ઝાડ બાંધવાની.
ઝાડ બાંધ પાથરો ખોલો તો કેવું છે જો તો.
જો સિંગ બધી ધોવાઈને 50% ધોળી થઈ ગઈ છે.
અને બીજું બધું સારા લો જા, કાળો મેચ થઈ ગયો, હળી ગયું બધું. એ કલર કરી નાખ્યો.
સારોલાને કલર કરી નાખ.
કેવો કલર કર્યો?
બ્લેક.
જો ભાઈ, આવી સિંગ થઈ ગઈ. હવે આમાં શું કરશો ખેડૂત બિચારા? તો કાંઈ થોડી ના ભાઈ, 10 વીઘા ઉપર નીચે કેટલી છે?
10 વીઘાની.
હા, 10 વીઘાની સિંગ છે.
સારોલું ખાતરમાં આપવાનું છે, 3500નું ટ્રેક્ટર ભરી દેવાનું.
દઈ દેવાનું છે ખાતર?
હા, દઈ દેવાનું છે. 50% પોદળા, 50% સારોલું આવશે.
હા, 3500નો ફેરો બાકી.
3500નો ફેરો.
આમાં ભાઈ અમે છે ને ઉનાળા વાતના મહેનત કરતા હતા. છેલ્લે આ હાથમાં આવવાનું હતું ને કે એક પણ તેથી ઝલર મૂકવાનો હતો ને કા?
હા, ત્યાં આંબાદાએ ઉતાવળ કરી.
તા હમ બધા ઉતાવળ કરી નાખીને આ બધું જધી નાખ્યું જો ખરે એ. આમ જો ફાલે શીંગે બિચારી સારી છે, ફાલ બાલ બધું કમ્પ્લીટ છે, પણ હવે આમાં હાથમાં કાંઈ છે નહીં. એવું છે ભાઈ. તો આમ તમે હા તને કાળું મહેશ કરી નાખો ને, આ લીલી જેમ શીંગ હતી. હા, માવઠા છે ને બધાને જધી નાખ્યા ભાઈ. ગઠ આવું છે. તો તમે આમાં ખેડૂત બિચારો શું કરે? આમાં ઓલા એક દી ઓલું કંઈક થોડોક ભાવ વધે તો ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય. તો આ ખેડૂતને ગૃહિણી નહીં લ્યા કે બધા વાંઢા છે.
ગૃહિણીઓ અમારે ઘરે છે.
ખેડૂતને ગૃહિણી છે, એનું તો બધું ખોરવાઈ ગયું ને. તો અમુક જરાક એવો ભાવ ચડે કે ગૃહિણીનું કે બજેટ ખોરવાઈ જાય. આમાં ખેડૂતનું તો બધું ખોરવાઈ ગયું. ખેડૂતને ગૃહિણી કઈ ગયા ન બોલી ક્યારું મારે બધું હા, મારે બજેટ ખોરવાનું એમ.
અમારે ખોરવાઈ ગયું.
ખેડૂતને ગૃહિણીને
અમારે ગૃહિણીઓ આખી ખેરાય.
તો એને ગૃહિણી ના ભાઈ. અરે આમાં કાંઈ સમજાતું નહીં ગૃહિણીને ઘડીકમાં આ બધું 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 ખોરવાઈ ગયું. પશુનો સારો ગયો.
આ નરેન્દ્ર મોદીને દેવા દે પૈસા.
હા, નરેન્દ્ર મોદી
સારાના ને સિંગના ને.
આપે થાય ને એ ગૃહિણી આપશે. ઓલો ભાવ ઓછો થઈ ગયો ને હવે એટલે.
એમાં હજી આખો 20 મણ જ લેવી, આ બીજી ક્યાં નાખવા જાવી અમારે અમુક માજીનમાં.
<laughs>